મહેસાણાના તરભધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અણમોલ અવસરમાં ભક્તિ અને આસ્થાનો વિશેષ સંગમ જોવા મળ્યો. તરભ વાળીનાથ ધામ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. 15થી વધુ ઈ રિક્ષા ટ્રાન્સપોર્ટિંગ માટે ખડે પગે છે, તો હાઈવે પરના પાર્કિંગથી પ્રોગ્રામ સ્થળ સુધી આ સુવિધા કરવામાં આવી છે.
Valinath Mandir ખાતે ભવ્યથી ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આવતા સાધુ સંતો તેમજ જે ચાલી ના શકે મંદિર સુધી પહોંચવા માટે એમના માટે ખાસ જે છે મંદિર સુધી પહોંચી શકે અને માતાજી જે દાદાના દર્શન કરી શકે એ પ્રકારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે ખાસ સવારી કરી અને જે આયોજકની સાથે ખાસ વાત કરીશું.
લોકો જે સંતો છે એમને વ્યવસ્થા માટે સ્પેશિયલ રાખવામાં આવી છે. સંતો છે, ઉંમર એજેડ માણસો છે, એમના માટે સ્પેશિયલી આ વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવેલી છે.
હાલ કેટલા લોકો જે કહી શકાય કે દર્શન માટે ખાસ દાદાના આવ્યા છે અને સમગ્ર માહોલની વાત કરવામાં આવે તો લોકોને આ રિક્ષા જે છે કઈ રીતે ઉપયોગી હાલ થઈ રહી છે?
અત્યારે આપણું પરિષદ 300 વીઘાનું પરિષદ છે, જેની અંદર ઉંમરલાયકોને માણસોને ફરવા માટે બહુ મોટો વિસ્તાર છે. એના હિસાબે લગભગ 15થી 20 ગાડી રાખેલી છે, જેથી લોકો સરળતાથી ફરી શકે એમ.
આ સમગ્ર પ્રોગ્રામ છે કેટલા વીઘાની અંદર સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે અને લોકો સરળતાથી ફરી શકે એના માટે ખાસ આ વ્યવસ્થા છે, કેટલી ઉપયોગી સાબિત થઈ છે?
સ્પેશિયલી આયોજન જે અંદર પરિષદનું આયોજન જે છે એ 300થી 400 વીઘા, બાકીનું જે પાર્કિંગનો વિસ્તાર છે જે એ બી 300-400 વીઘા પાર્કિંગ બી આપવામાં આવેલું છે એમ.
ખાસ વાત કરીએ તો સાધુ સંતો જે છે ગુજરાત સહિત ભારતના અન્ય ખૂણામાંથી પણ ખાસ આજે મહાદેવજીના દર્શન માટે ખાસ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાઈ રહ્યો છે એમાં ખાસ લાભ લેવા માટે ખાસ આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે ઉંમરલાયક સાધુ સંતો પણ હશે, સાથે જે કહી શકાય દર્શનાર્થી આવતા શ્રદ્ધાળુ પણ હશે, એમના આ જે વ્યવસ્થા આપવામાં આવી છે તો એના લીધે કહી શકાય કે એમાં એમને સરળતા રહેશે દર્શન કરવા માટે.
જી, આ જોવા જઈએ તો અહીંયા એક કુંભ જેવો માહોલ છે, આપ બી જોઈ રહ્યા છો, અને ભારતભરના વિદ્વાન સંતો અહીંયા અત્યારે દર્શન માટે બી આવી રહ્યા છે. છતાં એમના મઠો અને આચાર્યો દરેક પ્રકારના, આપણે જે પ્રમાણે અત્યારે વાતાવરણ જોઈ રહ્યા છે તે પ્રમાણે ભારતભરના દરેક સમુદાય, દરેક પ્રકારના સંતો અહીંયા સંસ્થામાં આવેલા છે અત્યારે. અને જે લગભગ 22-23 તારીખથી ચાલુ છે અને ઘણા એડવાન્સ સંતો જે લગભગ 15 એક દિવસ પહેલાથી આવીને મંદિરનું આયોજનથી લઈ દરેકે દરેક વસ્તુનું વિવિધતાઓ પ્રમાણે દરેક વસ્તુ જોઈ રહેલા છે.
તો હતા જે આયોજક જે છે એમના દ્વારા સુંદર જે વાત કરવામાં આવી કે ગુજરાત સહિત ગુજરાત ભારતભરમાંથી જે કહી શકાય સાધુ સંતો તેમજ જે ચાલી ના શકે પ્રકારના જે લોકો છે એમના માટે 15 જેટલી આ ટાઈપની કહી શકાય ઇલેક્ટ્રિક રિક્ષા જે છે ખાસ અહીંયા મૂકવામાં આવી છે, જેના કારણે અહીંયા આવનારા લોકોને તેમજ દર્શનાર્થે જે લોકો જે છે આવેલા છે એમને કોઈ અગવડ ના પડે અને સરળતાથી જે કહી શકાય મહાદેવના દર્શન કરી શકે એ પ્રકારની સુંદર વ્યવસ્થા જે છે આ વ્યવસ્થા છે પણ છે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિકી ઠાકોર સાથે મુકેશ જોશી, Gujarat First, તરફ.